સમાચારમાં આગળ વાત કરીએ તો આસોની નવરાત્રી એટલે માં અંબાજીની આરાધના કરવાનો અને ગરબે ઝૂમવાનો મહિમા છે. ગરબા પ્રેમીઓ માટે ગરબે ઝૂમવાનો સમય એટલે આસો માસની નવરાત્રી. આમ તો સમયાંતરે શુભ પ્રસંગોમાં ગરબા રસિકો ગરબા રમી લેતા જ હોય છે, પણ સારી અને સુંદર રીતે જો ગરબા રમવાની અને મોજ માણવાની મજા તો આસો માસની નવરાત્રીમાં જ છે. આસોની નવરાત્રી એટલે માં અંબેની આરાધના કરવાનો મહિમા અને આવો જ મહિમા સાવલી તાલુકાના ભાદરવા ગામમાં જોવા મળે છે કે જ્યાં નવરાત્રી દરમિયાન ગામના બંધારણ સમયનું પૌરાણિક અંબાજી માતાનું મંદિર આવેલું છે અને ગામના વસતા દરેક નાના મોટા વ્યક્તિઓની આસ્થા પણ મા અંબાજી સાથે જોડાયેલી છે.
જય માતાજી, જય અંબે. સર્વે ભક્તોને નવલા નોરતાની શુભકામનાઓ. અહીંયા ભાદરવા ગામમાં પુરાણું મંદિર માં જગદંબાનું આવેલું છે. અહીંયા આ માં જગદંબાના મંદિરે નવે નવ નોરતામાં ભક્તજનો આરતીના સમયે એક જ જગ્યાએ એકઠા થઈ બહુ ભવ્ય મોટી સંખ્યામાં ભક્તો અહીં આવી અને આરતી કરે છે. ત્યારબાદ અહીંયા ખેલૈયાઓ જે ગરબામાં બહુ જ મોજથી અને આનંદથી ઘૂમી રહ્યા છે અને અહીં મોટી સંખ્યામાં લોકો ભક્તજનો ભેગા થઈ અને માતાજીના નવે નવ નોરતા આનંદ ઉત્સાહથી માણે છે.